મારું નામ હારૂનભાઈ છે. વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 2 એની જે સમસ્યા છે, નગરપાલિકાના જે પ્રમુખ છે એ પ્રભાસ પાટણના છે. વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 2 એ પ્રભાસ પાટણમાં આવે છે. એમને જ્યારથી 2.5 વર્ષથી પ્રમુખ બનાવ્યા ત્યારથી જરાય પણ એમને ચિંતા કર્યા વગર વોર્ડ નંબર 2 અને વોર્ડ નંબર 3ની ચિંતા કરી નથી. વોર્ડ નંબર 2ની અને વોર્ડ નંબર 3ની જે સમસ્યા છે એ અમે બધા લોકોએ, પ્રભાસ પાટણના તમામે તમામ લોકોએ ધારાસભ્યને, ધારાસભ્ય આવ્યા, રૂબરૂ મુલાકાત લીધી અને મુલાકાત લીધી પછી ફોર્મ ભર્યા અને ફોર્મ ભરી પછી ધારાસભ્યએ કીધું હતું કે આજના દિવસની તારીખ આપી હતી. એ તારીખે અમે ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકા પ્રમુખ સાહેબને મળ્યા છે, ધારાસભ્યને ખાતરી આપી છે અને અગર ધારાસભ્યએ કીધું છે કે આ કામ આની તારીખે નહીં થાય તો 16 તારીખે વિધાનસભા સત્ર ચાલુ છે, એ સત્રમાં પણ ધારાસભ્ય બોલવાના છે અને પ્રભાસ પાટણની પબ્લિક, પ્રભાસ પાટણના ચોક્કસ કોમની ઉપર આ એક જાતનો પ્રમુખ, ચીફ સાહેબ અને અન્ય હોદ્દેદાર એ બદલાની ભાવના રાખે છે. વોર્ડ નંબર 2ની દશા અને દિશા ખરાબ છે. લોકો કેમ રહે છે, કેમ નહીં, એની સમસ્યા ક્યારે આ લોકોએ લીધી નથી, એટલા માટે અમે આવ્યા છે.